હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરી દેજો. તો આજે તો આપણે જુવારનું કામકાજ ઉપાડી લેવાનું છે. તો જુવારનું કામકાજ ઉપાડવાનું છે, જુવાર વાટવા જવાનું છે ઢોર માટે આપણા. તો ડવી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે બ્લોગ ઉતારવાના જ છે આજે. વાહ, હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Let's go. Finally આપણે એટલી સાઈડ વાટી નાખી છે યાર. જોઈ લો, આપણે પૂળા વાળ દીધા, જોઈ લો. એટલે આ બધી સૂટી છે, આ બધી વાળવાના છે. પણ આ બધી છે ને આપણે આપણે ગાડી હારવાની છે, એટલે કૂટે હોય ને તો આગળ આ મેકાઈ છે એમ. એટલે એને પૂળા તો પછી વાળ દેવું. હજી તો થોડીક વાટવી પડી શું, એટલે અહીં દેતીડું પીડું એટલી વાટવી, એટલી સાર છે. એના પછી આવે આપણો વાડ. ને આમાં જો રોટાવેટર રાખી દીધું ને પછી ઓલું પડી ગયું, વરસાદ પડી ગયો. મસ્ત વાતાવરણ. અહીંયા ક્રિકેટ રમે જેવું છે કા? વાહ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી આપણે બાજુમાં થાળો હતો એક ને છાંયો ને બધી હતું, તો આપણે પોળો પોરો ખાવા વહી આવ્યા. જોઈ લો, ચીકુડી છે, ચીકુડીનો સાયો છે ને વાસળી તો જો, વાહ. ને પવન પવન આજે વધારે હતો, કાલ આવ્યો હતો પવન, તો આપણે પાવર નહોતું તો શૂટ નહોતું કર્યું, નકર તો બતાવો તમને. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. તો ઓસિંતાનો પવન ઉડ્યો, જોઈ લો તમે. આ ફા જો તો પવન ઓસિંતાનો નારંગીને જો. અહીં પછી કેળું છે, આ વધારે પવન આવ્યો ને તો પડી જાય. ફાઇનલ આપણે જુવાર વાટીને કઈ ક્યારના વહી આવ્યા હતા અને જો ફ્રેશ થઈ ગયા છે, મસ્ત મજાના પાછા હતા એમ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ને આવું કંઈક વાતાવરણ થઈ ગયું છે, વાહ, કંઈક વાતાવરણ આવું થઈ ગયું છે. તો બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. ઓકે, બ્લોગ અહીં ઘણો લાંબો થઈ ગયો છે અને અત્યારે પડી ગઈ છે રાત. જોઈ લો તમે, આ બધીમાં જોતા જાય. તો બ્લોગને પૂરો કરવાનો છે. બ્લોગ પૂરો કરું છું. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરતા જજો. જોતો રહે, પડી ગઈ અંધારું ચારે બાજુ. હા, આપણે લેપ હતો ને તે થોડુંક શૂટ કરવાનું હું પડ્યું. ઓકે, સબસ્ક્રાઈબ કરતા જજો. બ્લોગ પૂરો કરું છું. જય માતા. સબસ્ક્રાઈબ કરતા જજો.